ભરૂચ અને અંકલેશ્વર ડેન્ટલ એસોસિએશન દ્વારા 31 મે વિશ્વ તમાકુ નિષેધ દિવસે 70થી વધુ ડેન્ટલ ક્લિનિકો પર મોઢાના કેન્સરનો નિદાન કેમ્પ યોજાયો હતો. ભારતીય ડેન્ટલ એસોસિએશન ભરૂચ અંકલેશ્વર શાખા દ્વારા 31 મે શનિવારે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે પ્રથમ વખત મેગા કેમ્પનું આયોજન થયું. જિલ્લાના 70 ડેન્ટલ ક્લિનિક્સમાં સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી મોઢાના કેન્સર અંગે તપાસ કરાઈ હતી, જેમાં 120થી વધુ દાંતના તબીબોએ મોઢાના કેન્સરની તપાસ, નિદાન અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ફર્સ્ટ ટાઈમ આજે ફ્રી ઓરલ કેન્સર ચેકઅપ, મતલબ મોઢાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાયો હતો, જેમાં 70થી વધુ ડેન્ટલ ક્લિનિક, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપારડી, રાજપીપળા અને દહેજ સહિત 120થી વધુ ડૉક્ટરોએ એમની સેવા આપી હતી. આ કેમ્પમાં 400થી 450 પેશન્ટની ફ્રી તપાસ કરી હતી, જેમાં પ્રાથમિક તપાસ કરી હતી અને સાથે તંબાકુ મુક્તિની એમને સલાહ આપી હતી.
આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ એક તો ઓરલ કેન્સર પ્રત્યે સમાજમાં જાગૃતતા ફેલાવવાનો છે અને જે વ્યક્તિઓમાં ઓરલ કેન્સરની જે અર્લી સાઇન્સ છે એને પ્રોપર ડાયગ્નોઝ કરીને આગળની યોગ્ય સારવાર મળી રહે તે માટેનું અરેન્જમેન્ટ કરવાનો છે. અત્યારે આઈડીએ ભરૂચના મેમ્બર્સ દ્વારા મળતી માહિતી અનુસાર વિવિધ સેન્ટરોમાં થઈને લગભગ 90 જેટલા વ્યક્તિઓને અત્યાર સુધી ઓરલ કેન્સર માટે સ્ક્રીન કરવામાં આવ્યા છે અને આ કેમ્પને સારો પ્રતિસાદ મળી રહ્યો છે.